સુરતના બિલ્ડર કેસમાં PI આર વાય રાવલ દોષિત સાબિત થયા છે. એડિશનલ ચીફ મેજિસ્ટ્રેટ દીપા ઠાકર પણ દોષિત સાબિત થયા છે. સુપ્રીમ કોર્ટે બંનેને દોષિત ઠેરવ્યા છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા આઝમ અમારી સાથે જોડાઈ ગયા છે. આઝમ, જે પીઆઈ રાવલ છે તે પણ દોષિત સાબિત, આ સાથે સુપ્રીમ કોર્ટે બંનેને દોષિત સાબિત કર્યા.
બિલ્ડર તુષાર શાહના રિમાન્ડના મુદ્દે સુપ્રીમ કોર્ટનો મહત્વનો આદેશ સામે આવ્યો છે. આ પ્રકરણમાં પીઆઈ રાવલ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટને દોષી જાહેર કરવામાં આવ્યા છે. પીઆઈ આર વાય રાવલ અને જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટ દીપાબેન ઠાકરને બે સપ્ટેમ્બરના રોજ સુપ્રીમ કોર્ટમાં હાજર રહેવાનો આદેશ કરવામાં આવ્યો છે. ઠાકોરજી ડેવલપર્સના બિલ્ડર અભિષેક ગોસ્વામીએ નોંધાવેલી દોઢ કરોડથી વધુની ચીટિંગની ફરિયાદમાં વેસુ પોલીસે આરોપી એવા તુષાર રતિકાંત શાહ સામે સુપ્રીમ કોર્ટના હુકમની ઉપરવટ જઈને કાર્યવાહી કરતા મામલો સંગીન બન્યો હતો અને આ મામલે તુષાર શાહે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી હતી, જેના અંદર હવે પીઆઈ અને જજ દોષી ઠરવામાં આવ્યા છે અને સીપી અને ડીસીપીને નિર્દોષ જાહેર કરવામાં આવ્યા છે. જી.
આભાર માહિતી માટે.